હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ બજારમાં મળે એવા જ ટેસ્ટી અને એકદમ પોચા ભાવનગરી ગાંઠિયાની રેસીપી. તો ચાલો ગાંઠિયા બનાવવાનું સ્ટાર્ટ.
મેં અહીંયા 500 ગ્રામ ચણાનો લોટ લીધેલો છે, એટલે આપણે જે બેસન કહીએ એ લીધેલો છે. હવે લોટની અંદર 1 ટેબલ સ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન મરી પાવડર નાખી દઈશું. અને અહીંયા 1 કપ મેં તેલ લીધેલું છે અને એ જ કપના માપથી 1 કપ પાણી લીધેલું છે. અને 1 ટેબલ સ્પૂન જેટલો મેં અહીંયા પાપડખાર લીધેલો છે. તમારી પાસે પાપડખાર ન હોય તો તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. હવે એને આ રીતે આપણે હેન્ડ વિસ્કરથી સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તેલ અને પાણીની અંદર જે આપણે પાપડખાર નાખેલો છે એનાથી તમે જોઈ શકો છો આપણા મિશ્રણનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. હવે આ જ મિશ્રણથી આપણે લોટને બાંધવાનો છે. ભાવનગરી ગાંઠિયા બનાવી રહી છું એટલા માટે મેં અજમો નથી નાખેલો. તમને જો પસંદ હોય ભાવનગરીમાં અજમો તો તમે 1 ટેબલ સ્પૂન અજમો પણ નાખી શકો છો. મેં અહીંયા ફક્ત મરી પાવડર અને મીઠું જ નાખેલા છે. અને એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને જે મિશ્રણ આપણે બનાવીને રેડી કરેલું છે એ આપણે થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધી લઈશું. બધું મિશ્રણ એકસાથે નથી નાખવાનું, આપણે થોડું થોડું મિક્સ કરતા જવાનું છે લોટની અંદર. અને આટલા મિશ્રણમાં જ આપણો લોટ સરસ રીતે બંધાઈ જશે. અને કદાચ તમને લોટ વધારે ઢીલો લાગતો હોય તો તમે 1 કે 2 ટેબલ સ્પૂન જેટલો લોટ નાખી શકો છો અને જો ઓછો લાગતો હોય તો તમે 1 કે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી શકો છો. પણ મારે પાણીની પણ જરૂર નથી પડી. મેં જે મિશ્રણ બનાવેલું હતું એટલા જ મિશ્રણમાં આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાંથી અડધો લોટ કાઢી લઈશું. લોટમાંથી અહીંયા 2 પાર્ટ કરી લીધા છે. હવે ગાંઠિયા માટે આપણે જે રીતે લોટ જોઈએ છે આપણે એ લોટ તૈયાર કરી લઈશું, એટલે કે થોડો ઢીલો કરવાની જરૂર છે. તો હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખતા જઈ આ રીતે લોટને હાથેથી આપણે 3થી 4 મિનિટ સુધી મસળવાનો છે. 3થી 4 મિનિટ સુધી લોટને મસળતા રહીશું. પાણીની તમને બે કે 3 ચમચી જેટલી જ જરૂર પડશે, એટલે વધારે એકસાથે પાણી નથી નાખવાનું. થોડું થોડું પાણી નાખતા જઈ અને આ રીતે આપણે લોટ મસળવાનો છે. તમે જોઈ શકો છો આપણે લોટને 3થી 4 મિનિટ મસળી લીધો છે અને બંને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણે લોટને સરસ રીતે 4થી 5 મિનિટ મસળી લીધો છે અને હવે ગાંઠિયા બનાવવા માટે આપણો લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે. બસ આ રીતનો લોટ હોવો જોઈએ આપણા ગાંઠિયા માટે. તો આ રીતે એક રોલ વાળી લઈશું અને જે ગાંઠિયા બનાવવા માટેનો સંચો છે એની અંદર આપણે મેં પહેલાંથી તેલ લગાવીને રાખેલું છે, તો એની અંદર આપણે આ રીતે લોટ ભરી દઈશું. તેલ મેં અહીંયા ગાંઠિયા માટેની ચકરીમાં અને સંચાની અંદર લગાવીને રાખેલું છે.
મોટા લુવા લઈ આખો સંચો ભરાય એ રીતે આપણે એને બંધ કરી દેવાનો છે. અને આપણું તેલ પણ અહીંયા એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તેલ એકદમ ગરમ થાય, મીડિયમ ગરમ નહીં, એકદમ ગરમ તેલમાં જ આપણે ગાંઠિયા પાડવાના છે. તો આ રીતે આપણે અડધો સંચો ખાલી થયો એટલા મેં અત્યારે ગાંઠિયા પાડેલા છે. કડાઈ તમારી નાની કે મોટી જે પ્રમાણે હોય એ પ્રમાણે તમે ગાંઠિયા પાડી શકો છો. હવે આપણે એને સરસ રીતે ફ્રાય કરવાના છે. આ ગાંઠિયાને ફ્રાય થતાં બિલકુલ ટાઈમ નથી લાગતો. 2થી 2.5 મિનિટમાં જ તમારા ગાંઠિયા એકદમ સરસ તળાઈ જાય છે. અને આ ગાંઠિયા વધારે પડતા ક્રિસ્પી પણ નથી રાખવાના હોતા. ભાવનગરી ગાંઠિયા છે એટલે થોડા સોફ્ટ જ હોય છે. તમે જોઈ શકો છો. હવે મેં આપણા ગાંઠિયા ફ્રાય થઈ ગયા છે. તો આ જ રીતે આપણે બાકીના જે સંચામાં બચેલા લોટ હતો એના પણ ગાંઠિયા પાડી લઈશું. એ રેસીપીથી જો એકવાર ભાવનગરી ગાંઠિયા બનાવશો તો તમને બહારના ગાંઠિયા પણ બિલકુલ નહીં ભાવે. જે લોટ બાંધવામાં જે આપણે તેલ અને પાણીનું મિશ્રણ બનાવેલું હતું, ખાસ તો એમાં માપનું જ ધ્યાન રાખવાનું છે. એનાથી જ તમારા ગાંઠિયા ખાવામાં એકદમ સરસ સોફ્ટ થશે અને બિલકુલ બજાર જેવા ટેસ્ટી લાગશે. અને ભાવનગરી ગાંઠિયાને ફ્રાય થવામાં પણ બિલકુલ ટાઈમ જ નથી લાગતો. 2થી 3 મિનિટમાં જ સરસ રીતે ફ્રાય થઈ જાય છે. ને વધારે આપણે ક્રિસ્પી પણ નથી કરવાના, નહીંતર વધારે કડક થઈ જશે. તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા બીજો બેચ પણ આપણે સરસ રીતે ફ્રાય કરી લીધા છે. તો એને પણ આપણે સાઈડમાં રાખી દઈશું અને આ જ રીતે આપણે બાકીના બધા પણ ગાંઠિયા પાડીને તૈયાર કરી લઈશું. હવે જો ફ્રેન્ડ્સ કોઈની પાસે સંચો ન હોય ગાંઠિયા પાડવા માટેનો, તો તમને એક ખૂબ જ ઇઝી રીત બતાવી રહી છું. આ રીતની ખમણી તો બધાના જ ઘરમાં અવેલેબલ હોય છે. તો ખમણીની અંદર થોડું તેલ લગાવવાનું છે. તેલ ઉપર થોડું લગાવી દઈશું અને પછી આ રીતે આપણે જે આપણે ગાંઠિયા માટેનો લોટ રાખેલો હતો એનો એક મોટો લુવો લઈ અને હાથેથી તમે આ રીતે પણ ગાંઠિયા પાડી શકો છો. તો સંચા વગર પણ અને ખૂબ જ ઇઝી રીતે ગાંઠિયા પડી જાય છે તમારા. તો એકવાર સંચો ન હોય તો આ રીતે પણ તમે ટ્રાય જરૂરથી કરી શકો છો. તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા એકદમ સરસ પડી રહ્યા છે. હું આ રીતે અત્યારે નથી પાડી રહી, પણ આ હું ફક્ત તમને બતાવવા માટે અત્યારે એક વખત બનાવી રહી છું. બાકી હું સંચાથી જ પાડું છું, પણ કોઈ પાસે સંચો ન હોય તો આ રીતે પણ થઈ શકે છે. ને તમે જોઈ શકો છો આપણે ખમણીથી પાડેલા છે તો પણ આપણા ગાંઠિયા એકદમ સરસ પડેલા છે. તો તમે પણ એકવાર ભાવનગરી ગાંઠિયા બનાવી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ. આપણા કાઠિયાવાડીના તો બધાને જ ગાંઠિયા ફેવરેટ હોય છે, તો બનાવીને જરૂરથી બધાને. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.